શિયાળો થતાની સાથે જ લોકો હાશકારો અનુભવતા હોય છે કે હવે તો શાકભાજીના ભાવોમાં ઘટાડો થશે, પણ આ વર્ષે તો કંઈક ઊંધું જ બન્યું છે. શિયાળો તો આવી ગયો છે, પણ શાકભાજીના ભાવો આસમાને પહોંચી ગયા છે. શિયાળામાં લીલા શાકભાજી ખાવાથી અને જે ગરમી આપે એવા શાકભાજી ખાવાથી શરીરને ઠંડી સામે રક્ષણ મળે છે, જેથી શાકભાજીના ભાવોમાં ઘટાડો થતો હોય છે અને શિયાળા દરમિયાન સામાન્ય રીતે શાકભાજીના ભાવોમાં ઘટાડો નોંધાતો હોય છે, પણ આ વર્ષે શાકભાજીના ભાવોમાં વધારો થઈ ગયો છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. શિયાળો જામવા લાગ્યો છે, છતાં શાકભાજીના ભાવો આસમાને પહોંચ્યા છે. સામાન્ય રીતે શિયાળાની ઋતુમાં શાકભાજી સસ્તા થઈ જતા હોય છે, પરંતુ હાલ શિયાળામાં શાકભાજીના ભાવો ઘટવાને બદલે વધ્યા છે. બીજી તરફ મોંઘવારીએ માંઝા મૂકી છે. શિયાળાની ઋતુમાં લોકો લીલા શાકભાજી, લીલું લસણ, આદુ, લીલી હળદર, આંબામોર હળદર, લીલા મરચાંનો ઉપયોગ વધુ કરે છે, જેથી શરીરને ઠંડી સામે રક્ષણ મળી રહે, શરીરમાં ઇમ્યુનિટી વધે, શરદી સામે રક્ષણ મળે તથા શરીરને પોષણ મળી રહે. પરંતુ હાલમાં તમામ શાકભાજીના ભાવો આસમાને જોવા મળી રહ્યા છે. તેવામાં લોકો શું પોતાના શરીર માટે શાકભાજી ખોરાકમાં લે તેની વિસામણમાં પડી ગયા છે. જે લોકો બહાર ખાણીપીણી માટે મહિનામાં ચાર વાર જતા હતા, તેઓએ પોતાનું શેડ્યુલ બદલવાની નોબત આવી છે, કારણ કે શાકભાજીના ભાવોમાં વધારો થતા રેસ્ટોરન્ટના બિલોમાં પણ વધારો થઈ ગયો છે.